તો આ તરફ ખેડાના નડિયાદમાં ભારે વરસાદ બાદ પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. વરસાદે વિરામ લીધો હોવા છતાં પાણી ઓસર્યા નથી. નડિયાદના ઘણા ભાગોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. પાણીએ શહેરનું જનજીવન ખોરવી નાખ્યું છે. તો હાલમાં ખેડાના નડિયાદના આ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો કે જ્યાં વરસાદે વિરામ લઈ લીધો પણ પાણી નથી ઓસરી રહ્યા, કારણ કે વરસાદ એટલો વરસ્યો છે કે પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા અને લોકોના જનજીવન ઉપર ઘણી મોટી અસર અહીંયા જોવા મળી રહી છે. સમગ્ર નડિયાદ શહેર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. નડિયાદના ઘણા ભાગોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. પાણીએ શહેરનું જનજીવન ખોરવી નાખ્યું છે. તો હાલમાં ખેડાના નડિયાદના આ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો કે જ્યાં વરસાદે વિરામ લઈ લીધો પણ પાણી નથી ઓસરી રહ્યા, કારણ કે વરસાદ એટલો વરસ્યો છે કે પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા અને લોકોના જનજીવન ઉપર ઘણી મોટી અસર અહીંયા જોવા મળી રહી છે. સમગ્ર નડિયાદ શહેર પાણીમાં ગરકાવ થઈ ગયું છે.